હાલમાં દેશભરમાં મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે રાજ્યમાં ચાલી રહેલા આ એસઆઈઆર અંતર્ગત ચૂંટણી પંચ દ્વારા વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશબાબુને સ્પેશિયલ ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. આગામી ચૂંટણીના ભણકારા વચ્ચે દેશભરમાં મતદાર જાગૃતિ અભિયાન વિશેષ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે આજરોજ વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ એક પત્રકાર પરિષદ યોજી હતી. રાજ્યમાં ચાલી રહેલા એસઆઈઆર અંતર્ગત ચૂંટણી પંચ દ્વારા હાલમાં વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને સ્પેશિયલ ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે, જેને લઈને આજે યોજાયેલી પત્રકાર પરિષદમાં વડોદરાના મ્યુનિસિપલ કમિશનર કમિશનર અરુણ મહેશ બાબુએ વધુ માહિતી પૂરી પાડી હતી.
સૌપ્રથમ મીડિયાના મિત્રોને આભાર. આપ તમામ જાણો છો કે ગઈકાલે ગાંધીનગરના મીટિંગ પછી ઇલેક્શન કમિશન દ્વારા મહાનગરપાલિકાઓની વિસ્તારમાં સ્પેશિયલ ડીઓ તરીકે અને એડિશનલ ડીઓ તરીકે મ્યુનિસિપલ કમિશનરની નિમણૂક ગઈકાલની ઓર્ડરમાં ઇસ્યુ કરવામાં આવી છે. આ ખાસ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જે લગભગ બે હજાર બે પછી બે હજાર પચીસમાં અત્યારે બાર સ્ટેટ્સમાં કરવામાં આવી રહ્યા છે. આ સંદર્ભમાં Gujarat માં પણ અત્યારે આ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. એમાં ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર અને કલેક્ટરશ્રીના ટીમ દ્વારા આ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. સિટી વિસ્તારમાં મોટાભાગના મતદારો રહેતા હોય છે, એ ધ્યાને લઈને ઇલેક્શન કમિશન દ્વારા સિટી વિસ્તાર માટે મ્યુનિસિપલ કમિશનરને સ્પેશિયલ do અને એડિશનલ do તરીકે ઓર્ડર અત્યારે કરવામાં આવી રહ્યા છે. એટલે મહાનગરપાલિકાના ટીમ પણ આજ આજ અમે ઓર્ડર કરી રહ્યા છે. લગભગ બારસો પચાસ કર્મચારીઓને ઇલેક્શનની કામગીરીમાં આજથી અમે ઓર્ડર કરી રહ્યા છે અને એમની ફર્સ્ટ ટ્રેનિંગ આજે સાંજે લગભગ ચારેક વાગે સયાજી નગરગૃહ ખાતે અમે આયોજન કરી છે. એમાં સંયુક્ત રીતે મહાનગરપાલિકા અને કલેક્ટર ઓફિસની ટીમ દ્વારા ડેપ્યુટી do અને અહીંયા વડોદરા મહાનગરપાલિકામાં જે ડેપ્યુટી કમિશનર રાજપૂત અને ગંગાસિંહની નેતૃત્વમાં કામગીરી થનાર છે. આની ટૂંક મુદ્દા એ છે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલા માટે કરતા હોય છે કે હિસ્ટોરિકલી જે એરર્સ હોય છે એને ક્યુમ્યુલેટિવ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનથી અમે સુધારો કરતા હોય છે, જેથી કરીને કોઈનું અલગ અલગ જગ્યામાં બે બે જગ્યામાં પણ નામ હોઈ શકે, એક સાથે એનું વેરિએશન થઈ શકે, કારણ કે one person one vote above eighteen years of age એ જ રૂલ છે. એટલે કંઈ બોગસ વોટર્સ હોય, અધરવાઇઝ ભૂતિયા વોટર્સ હોય, કોઈ ડુપ્લિકેટ વોટર્સ હોય, એને યાદીમાંથી ઇલેક્ટોરલ રોલમાંથી સુધારા કરવાનું જે કામગીરી છે એ અત્યારે હાથ ધરવામાં આવી રહ્યા છે. આ બે મહિનાની અંતર્ગત આ કરીને ડિસેમ્બર ટ્વેન્ટી સેવન અપ્રોક્સિમેટલી અને જાન્યુઆરી મહિના પહેલાં રોલ પબ્લિશ કરવાનું પ્રક્રિયા અત્યારે ઇલેક્શન કમિશન દ્વારા કરવામાં આવી રહ્યા છે.
આ જ સંદર્ભમાં અત્યારે એન્યુમરેશન ફોર્મ, ઈએફ ફોર્મની વિતરણ, ઈએફ ફોર્મની બીએલઓની ઘરે ઘરેની મુલાકાત અને જે પણ ફેમિલી ટ્રી છે, માની લો ગ્રેન્ડ ફાધર, ગ્રેન્ડ મધર, પછી સન, મધર, ફાધર, પછી એમની પેઢી, આ પેઢીનું ફેમિલી ટ્રીનું મેપિંગ અને એન્યુમરેશન ફોર્મ જે અમે આપીએ છીએ એમાં વેરિફિકેશન માટે પણ અમે વિતરણ કરવાના છે. ખાસ કરીને બીએલઓનું કામગીરીમાં આપ જાણો છો કે કલેક્ટર ઓફિસ દ્વારા એમની નિમણૂક કરતા હોય છે જ્યારે પણ ઇલેક્શનની પ્રક્રિયા હાથ ધરવામાં આવતા હોય છે. એને વેગ આપતા અને સિટી વિસ્તારમાં વધારે મેક્સિમમ વોટર્સ હોય એને પણ આ કામગીરી વહેલા તકે કરવા માટે આ ઓર્ડર ઇસ્યુ કરી છે અને આ પ્રક્રિયાને સપોર્ટ કરતા આજથી આ ટ્રેનિંગ અને આવતીકાલથી આ કાર્યક્રમ અમે શરૂ કરી દેવાના છે. કલેક્ટરશ્રી સાથે મળીને આપણે ટીમ આવતીકાલથી અલગ અલગ સેન્ટર્સ ઉપર ફોર્મ એન્યુમરેશન, ફોર્મ ડિસ્ટ્રીબ્યુશન અને કલેક્શન એનું કામગીરી પણ શરૂ કરી દેવામાં આવશે. આમાં લગભગ આ બે મહિનાની પ્રક્રિયામાં મહાનગરપાલિકા તરફથી લગભગ એક મહિનાનું કામ ઝુંબેશ આ કરવામાં આવશે, જેથી કરીને સિટી વિસ્તારમાં અહીંથી કોઈ શિફ્ટ થઈને બહાર ગયા હોય અથવા બીજી જિલ્લા, બીજી રાજ્યોમાંથી પણ અહીંયા આવીને નવા સમાવેશ થયેલા હોય, એટલે બે જગ્યામાં એમની નામ ના હોવું જોઈએ. એ બધું ચેક કરવા માટે અલગ અલગ ડોક્યુમેન્ટેશન, અલગ અલગ ફોર્મ્સ, અમે ડોક્યુમેન્ટ્સ ખાલી ઘરે વિઝિટ કરીને એમની ચેક કરવા હોય છે, અમે કલેક્શન નથી કરવાના. એટલે આ સિસ્ટમથી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનનું કામગીરી આવતા એક મહિનાની અંદર મહાનગરપાલિકા દ્વારા કમ્પ્લીટ કરીને મેપિંગ પ્રોસિજર્સ માટે પછી ડીઓની ઓફિસમાં અમે સબમિટ કરવાની પ્રક્રિયા આવતીકાલથી અમે શરૂ કરવાની છે.
સર, જે ફોર્મ્સ હોય છે, ફોર્મ્સ ભરવાની જે અ, માહિતી અધિકારી આપતા હોય છે કે જાતે પછી નાગરિકને કરવાનું છે? આ કન્ફ્યુઝન છે નાગરિકને પણ.
એમાં basically enumeration form E F form કહેવાય. ઈએફ ફોર્મની બેઝિકલી એક ફોર્મેટ છે. અમે ફોર્મેટ પણ આપણે ગુજરાતીમાં કરીને અમે પણ આપીશું. નોર્મલી નાગરિક પાસે હોતું નથી. આપણે પહેલાં ઈએફ ડિસ્ટ્રીબ્યુશન કરવું જોઈએ, કર્યા પછી એ ક્રોસ વેરિફિકેશન કરે. કદાચ ડોક્યુમેન્ટેશનમાં કંઈ ફેરફાર હોય, રેશન કાર્ડ પ્રમાણેનું નામ અલગ હોય અથવા નથી, એ એને વેરિફિકેશન કરવાનું છે. અને પ્રોસિજર કે છે અમને કલેક્શન કરવાનું, પણ નોર્મલી અમે વેરિફિકેશન માટે બીએલઓને મોકલતા હોય છે. એમાં પોલિટિકલ પાર્ટીઝ દ્વારા પણ એનું ક્રોસ વેરિફિકેશન થતા હોય છે. એટલે આ જે માહિતી છે, કન્ફ્યુઝન છે, એને દૂર કરવા માટે જ અમે આવતીકાલથી અલગ અલગ સેન્ટર્સ ઊભું કરવાના છે. જેને પણ એવું કંઈ ક્લારિફિકેશન લેવાનું છે અથવા રીસબમિટ કરવાનું છે, આ સેન્ટર ઉપર આવીને આપ કરી શકો છો. કાલે ફર્સ્ટ ફેઝમાં અમે કરીને આ સેન્ટર્સની નોટિફિકેશન પણ કરવાના છે. મોટા ભાગમાં અતિથિ ગૃહ હોય, આપણા સ્કૂલ્સ હોય, અધરવાઇઝ કોલેજીસ, યુનિવર્સિટીઝ હોય, જ્યાંથી ડાયરેક્ટલી ડેટા એન્ટ્રી પણ થઈ શકે. અને જે બીએલઓ એપ છે, બીએલઓ એપમાંથી પણ નોટિફિકેશન્સ આવીને રેડ ફ્લેગ કરીને પણ આવી ગયું છે. એવા ઘરમાં અમે પહેલાં જ મોટા ભાગમાં પ્રાયોરિટી આપવાના છે. એટલે આ કન્ફ્યુઝન દૂર રહે એના માટે આજ સાંજે જે ટ્રેનિંગ, ફરીથી ટ્રેનિંગ આપીને અમારા બીએલઓઝ અને એમના જે વોલન્ટિયર્સ, આપણે બીએલઓઝને સપોર્ટ કરવા, ફાસ્ટ કામ કરવા માટે વોલન્ટિયર્સની પણ નિમણૂક કરવાના છે. એ તમામને આઈડી કાર્ડ હોય છે, એના પોતાનું I D card, otherwise notified letter હોય છે. ઓર્ડર આજે ઇસ્યુ કરીશું. ઇસ્યુ કર્યા પછી એ લોકો તમામ જે પબ્લિકમાં, તમામ વોર્ડ્સમાં, સોસાયટીઝમાં જઈને આ માહિતી પણ આપશે. કોઈ કન્ફ્યુઝન હોય એને સમજાવવું પણ આ જવાબદારી છે. અમે આજથી આ કામગીરી શરૂ કરીશું.
બીએમસીના પોર્ટલ પર આની કઈ જાણકારી?
ના, ઈસીઆઈની વેબસાઇટ ઉપર આની જાણકારી છે. V M C is not empowered for that. ઈસીઆઈની website ઉપર આ માહિતી છે અને આજના ટ્રેનિંગ પછી જે માહિતી આપને જોઈએ છે એનું પણ અમે પ્રોપર રીતે પ્રેસ રિલીઝ તમને ઇસ્યુ કરીશું.
સર, એટલે સપોર્ટ સિસ્ટમમાં વીએમસી રહેશે, મેઇન કામગીરી બીએલઓ કે પછી આ અલગથી જે કામગીરી?
ના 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 it is entire process process અમે કરીશું. બેઝિકલી do કચેરી જે આખા ડિસ્ટ્રિક્ટ માટે કરી રહ્યા છે, સિટી માટે હવે અમે કરીશું. આ એક મહિનાનું પ્રોસિજર બધું એસઆઈઆરની કમ્પ્લીટ કરીને, ડિસ્ટ્રીબ્યુશન અને કમ્પ્લીશન કલેક્શનનું કામગીરી કર્યા પછી માપિંગનું પ્રોસિજર માટે અમે જે તે ઈઆરઓને અમે આપી દઈશું. એટલે આ એક મહિના વીએમસીના તમામ કર્મચારી જે ઓર્ડર કરી રહ્યા છે આ કામગીરીમાં, એમની જે ચાલતા જ કામગીરી સિવાય આ કામગીરીમાં ઝુંબેશ તરીકે કામગીરી કરવાની છે.
એટલે ટોટલી વર્ક આપણને વીએમસીને આ માટે બેનિફિટ.
જી, thank you.